મંદી. વાત કરીશું મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તો અમરેલી લેટરકાંડમાં અમરેલી બંધને મિશ્ર પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. અમરેલી બંધનું એલાન કરવામાં આવ્યું હતું, જેને મિશ્ર પ્રતિસાદ. પાયલ ગોટીને ન્યાય આપવા પૂર્વ વિપક્ષ નેતા ધાનાણી મેદાનમાં છે. તો પાટીદાર યુવતી પર અત્યાચારના મુદ્દે ચોવીસ કલાકના ઉપવાસ કરનાર પરેશ ધાનાણીએ શુક્રવારે ઉપવાસ આંદોલન વધુ ચોવીસ કલાક લંબાવ્યું, જે આજે દસ વાગે પૂર્ણ થયું. વેપારીઓને અડધો દિવસ વેપાર બંધ રાખવા માટેની અપીલ કરવામાં આવી હતી, જેને મિશ્ર પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. ધરણા વિસ્તારમાં અમુક દુકાનો બંધ, અમુક દુકાનો ખુલ્લી જોવા મળી રહી છે. પરેશ ધાનાણીએ આજે અડધો દિવસ અમરેલી બંધની અપીલ કરી. શહેરના અલગ અલગ વિસ્તારોમાં મોટાભાગની દુકાનો ખુલ્લી જોવા મળી રહી છે. તો અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા આગામી બાવીસમી તારીખ સુધી અમરેલીમાં એકસો ચુમ્માલીસની કલમ લાગુ કરવામાં આવી છે. ધરણાનું અલ્ટિમેટમ જે આપવામાં આવ્યું હતું તે આજે દસ વાગે પૂર્ણ થયું છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા કલ્પેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. કલ્પેશ, પરેશ ધાનાણી દ્વારા અમરેલી બંધનું એલાન કરવામાં આવ્યું હતું, અડધો દિવસ અમરેલી બંધ રહે તેવી અપીલ કરવામાં આવી હતી, મિશ્ર પ્રતિસાદ જોવા મળી રહ્યો છે, કલમ એકસો ચુમ્માલીસ લાગુ કરવામાં આવી છે, હાલમાં કેવો માહોલ છે?
હજી ચોક્કસથી જણાવ્યું કે નારી સ્વાભિમાન આંદોલનને લઈને અમરેલીના પૂર્વ ધારાસભ્ય અને વિપક્ષના નેતા પરેશ ધાનાણી સતત ત્રણ દિવસથી ધરણા કરી રહ્યા હતા. ખાસ કરીને આજે તેમણે પૂર્ણાવતી જાહેર કરી છે અને આજે અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં પણ મિશ્ર પ્રતિસાદ છે તે બંધના એલાનને જોવા મળી રહ્યો છે. ત્યારે આપણી સાથે પુંજાભાઈ વંશ છે. પુંજાભાઈ વંશ પણ આંદોલનમાં જોડાયા હતા. પુંજાભાઈ, શું કહેવાનું થાય છે?
ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી ડોક્ટર જીવરાજ મહેતાના જિલ્લામાં તેમણે જાહેર મૂલ્યોને, નૈતિક મૂલ્યોને જે રીતે ઊંચાઈઓ પર લઈ જવા માટેનું પ્રથમ મુખ્યમંત્રીએ કામ કર્યું, એ જ જિલ્લાની અંદર નારી સ્વાભિમાનની વાતો કરનારા લોકો, નારી સન્માનની વાતો કરનારા લોકો, બેટી પઢાઓ બેટી બચાવોની વાતો કરનારા લોકો આજે નારીનું જે હરણ થઈ રહ્યું છે, વસ્તાહરણ થઈ રહ્યું છે, એનો જીવતો જાગતો પુરાવો અમરેલીમાં આ જઘન્ય ઘટના બની છે. જે ઘટના બની છે અને આજે બાર તેર દિવસ જેટલો સમય થવા છતાં પણ સરકાર આજની તારીખે આ બાબતે સરકારના કોઈ પણ જવાબદાર વ્યક્તિ અથવા પદાધિકારી અથવા સરકારના પ્રવક્તા અથવા ગુજરાતના પોલીસ વડા અથવા ગુજરાતના મુખ્યમંત્રી અથવા અમરેલીના કોઈ પણ જાહેર જીવનના આગેવાન એટલે કે બીજેપીની સાથે સંકળાયેલા જવાબદાર પદાધિકારીઓએ આ ઘટનાને સંદર્ભે એક પણ વાત કે એક પણ નિવેદન આપ્યું નથી અથવા બોલ્યું નથી. બધા લોકો સ્વીકારે છે અંદરથી કે આ ખરાબ બન્યું છે. મારે ફક્ત ગુજરાત સરકારને એટલું જ કહેવું છે કે આટલી ઘટના બન્યા પછી જે લોકોની રાજ્ય સરકારની ગૃહ વિભાગમાં પોલીસ અધિકારીઓ ફરજ બજાવે છે તેમને કાયદાઓનો અમલ કરવાનો.
પુંજાભાઈ, આ ત્રણ દિવસ થઈ ગયા ધરણાને ઓલરેડી. ત્રણ દિવસની અંદર સરકાર દ્વારા કોઈ પણ જાતના પગલા કે કોઈ પણ જાતનું કઈ લેવામાં નથી આવ્યું, શું કહેશો તમે?
પગલાઓ નથી લેવામાં આવ્યા એટલા માટે જ આપના આપના દાદની ચેનલના માધ્યમ દ્વારા હું રાજ્ય સરકારને વિનંતી કરું છું અને અપેક્ષા રાખું છું કે આ ઘટના બન્યા પછી જે લોકો એમાં દોષિત છે, એ દોષિત છે એમાં તમારે ક્યાં પુરાવાની જરૂરિયાત છે? કાયદેસરના દાખલા તરીકે કાયદાની અંદર જોગવાઈ છે કે કોઈ પણ મહિલાને દિવસ આથમી ગયા પછી એમની ધરપકડ થઈ શકતી નથી સૂર્યોદય પહેલા. આ કાયદામાં જોગવાઈ હોવા છતાં અમરેલીની પોલીસે રાત્રિની ધરપકડ કરી અને એને પોલીસ સ્ટેશન લઈ ગયા છે, એને માર માર્યો છે. આટલા પુરાવા હોવા પછી ગુજરાત સરકારને કે ગુજરાતના ગૃહ વિભાગને ક્યાં પુરાવાની જરૂરિયાત છે? તો એની તપાસ કરાવીને જે કોઈ પોલીસ અધિકારી હોય એની સામે પગલા લે. હજી સુધી એ પગલાઓ લેવા નથી આવ્યા એટલે અમરેલીના પૂર્વ ધારાસભ્ય ભાઈ પરેશભાઈ ધાનાણી વિપક્ષ નેતા અડતાલીસ કલાકના ધરણાનો ઉપવાસનો કાર્યક્રમ કર્યો. આજે એની પૂર્ણાહુતિ કરવામાં આવી છે અને જાહેરાત કરવામાં આવી છે કે બાર બાર દિવસથી ન્યાય આપવામાં આવ્યો નથી. સરકારને જગાડવાનું કામ કર્યું છે, છતાં હજી સરકાર ઊંઘી છે, કુંભકર્ણની નિંદ્રામાં છે, એ હજી જાગી નથી. આવતા સોમવારથી સુરત ખાતેથી હજી સરકારને જગાડવા માટે અને ન્યાય અપાવવા માટે સુરતથી કાર્યક્રમ શરૂ, આંદોલનની શરૂઆત કરવામાં આવી રહી છે. એ પછી પણ જો ન્યાય હજી સરકાર દ્વારા નહીં આપવામાં આવે તો પરેશભાઈએ જાહેરાત કરી છે એ મુજબ સમગ્ર ગુજરાતના જિલ્લે જિલ્લે અને તાલુકે તાલુકે ગુજરાતના લોકોને જગાડવાનું કામ કરવામાં આવશે અને પાયલને ન્યાય મળે અને ભવિષ્યમાં ગુજરાતની મહિલાઓને આ પ્રકારની ઘટનાઓ ન બને એના માટે ગુજરાતની પ્રજાને જાગૃત કરવા માટે નીકળે.
ત્યારે આ હતા પુંજાભાઈ વસ. આજની જે કાર્યક્રમ છે તે સુરત અને અન્ય વિસ્તારોમાં થશે તેવું કહેવાનું થાય છે. જી.
જી.